Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે C++ માટેની IDE code blocks IDE જે છે એ Download કરવા માંગીએ છીએ. તો આપણે પહેલાં ઇન્ટરનેટ બ્રાઉઝર ચાલુ કરીશું અને અહીંયા ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર આપણે અહીંયા લખીશું code બ્લોક્સ Download, એટલું આપણે લખીશું અહીંયા અને code બ્લોક્સ Download લખી અને આપણે એન્ટર આપીશું એટલે તમને જોવા મળશે કે અહીંયા એક code બ્લોકની ORG file જોવા મળે છે. ડાયરેક્ટલી અહીંયાથી આપણને આ સોર્સ ફોર્જની પણ જોવા મળે છે. જોકે સોર્સ ફોર્જની અંદર ડાયરેક્ટ આપણે જતા રહીએ તો પણ ચાલશે, એટલે હું આ તમને બતાવવા માંગુ છું એટલે આપણે Download code ની અંદર ક્લિક કરીશું અને જેવું ક્લિક કરીશું એટલે code બ્લોકની આ વેબસાઇટ આવી જશે અને એની અંદર અહીંયા ડાઉનલોડની અંદર આપણે જોઈશું. જો તમારું આ પહેલું પેજ ના આવે તો તમે આ Download બટનની ઉપર ક્લિક કરી અને આ પેજની ઉપર આવી જઈ શકો. અને અહીંયા તમે જોશો તો અહીંયા લખ્યું છે કે Download the binary release. તો આપણે બાયનરી રિલીઝ એટલે કે EXE file આપણે Download કરવી છે એટલે આપણે અહીંયા કરી શકીએ. જો તમે સોર્સ ફાઇલ Download કરવા માંગતા હોય અને પછીથી એની અંદર તમે પોતે પણ કંઈક નવું ડેવલપમેન્ટ કરવા માંગતા હોય તો તમે અહીંયા જઈ શકો, પણ અત્યારે આપણે શીખવાના પર્પઝથી કરીએ છીએ એટલે આપણે Download બાયનરી રિલીઝની ઉપર ક્લિક કરીશું. અને અહીંયા તમને જોવા મળશે કે બધે અલગ અલગ ઓપરેટિંગ સિસ્ટમ માટે છે, વિન્ડોઝ માટે પણ છે, લિનક્સ માટે વગેરે બધા માટે છે. તો અહીંયાથી ડાયરેક્ટલી આપણે વિન્ડોઝ સેક્શનમાં આવી જઈએ કે વિન્ડોઝ આપણે 2000 XP અથવા 7 માટે આપણે યુઝ કરવું છે અને એની અંદર આપણે આ જે બીજું જે છે એ આપણે લેવાનું છે કે code બ્લોક્સ 13.12 અત્યારે છે અને એ મિંગ GW જે સેટઅપ છે એ આપણે લેવાનું છે. તો આ આપણે બીજી એન્ટ્રી લેવાની છે. અત્યારે એનું 13 વર્ઝન છે. જો તમે જ્યારે Download કરો ત્યારે જો નવું વર્ઝન આવી ગયું હોય તો એ નવું વર્ઝન પણ તમે Download કરી શકો. તો અત્યારે આ વર્ઝન Download કરવા માટે આમાં બેમાંથી કોઈ પણ એક લિંકની ઉપર ક્લિક કરી શકું. તો હું આ અત્યારે સોર્સ ફોર્જ નામની જે Download લિંક છે એની ઉપર ક્લિક કરીશ. એટલે હું અહીંયા ક્લિક કરીશ એટલે તમને જોવા મળશે કે તરત જ મને અહીંયા આવી ગયેલું જોવા મળે છે અને એની અંદર એ બતાવે છે કે Download આપણું જે છે એ 0 સેકન્ડની અંદર સ્ટાર્ટ થશે અને અહીંયા હવે તમે જોઈ શકો છો કે Download સ્ટાર્ટ પણ થઈ ગયું છે. તો હવે આ જે Download છે એ લગભગ 97 MBનું છે, 97 MB જેટલું છે અને એટલા માટે એને થોડોક તમારા ઇન્ટરનેટ કનેક્શન પ્રમાણે થોડો વધારે કે ઓછો સમય એને લાગી શકે. તો અત્યારે હવે એને Download થઈ જવા દઈએ એટલે હું અત્યારે આ વિડીયો બંધ કરું છું અને જ્યારે Download થઈ જશે ત્યાર પછી એને કેવી રીતે ઇન્સ્ટોલ કરવું એ હું તમને બતાવું છું. હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણું Download જે છે એ એકદમ કમ્પ્લીટ થવા પર આવી ગયું છે અને હવે 20 સેકન્ડની અંદર જ એ Download કમ્પ્લીટ થઈ જશે અને ત્યાર પછી હું તમને બતાવું કે ફોલ્ડરની અંદરથી કઈ રીતે આપણે એને ઇન્સ્ટોલ કરવું.
તો હવે આ જેવું Download કમ્પ્લીટ થઈ ગયું એટલે આપણે આ બટનને ક્લિક કરી અને શો ઇન ફોલ્ડર આપણે ક્લિક આપી દઈશું, એટલે સીધું આપણું Download ફોલ્ડરની અંદર જતું રહેશે. તો તમારું જે Download છે એ આ Download ફોલ્ડરની અંદર હશે, પણ અત્યારે મેં ઓલરેડી એને મારા કોમ્પ્યુટરની અંદર C++ program નામના એક ફોલ્ડરની અંદર રાખેલું છે. તો એને ડબલ ક્લિક કરીને ચાલુ કરીશ અને અહીંયા તમે જોશો તો તમને Code Blocks 13 જે વર્ઝન છે એ Download થઈ ગયેલું તમને જોવા મળે છે. તો આની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને રન એઝ એડમિનિસ્ટ્રેટર કરીશું. યસ બટન પર તમે ક્લિક કર્યું એટલે તમને જોવા મળશે કે કોડ બ્લોક આ રીતે સ્ટાર્ટ થઈ જશે અને એની અંદર પછી તમારે નેક્સ્ટ બટન પર ક્લિક આપવાનું છે. I agree પર તમે ક્લિક આપશો એટલે તમને આ પૂછવામાં આવશે કે આ બધી વસ્તુ ઇન્સ્ટોલ કરવાની છે. એની અંદર પણ આપણે ડાયરેક્ટલી નેક્સ્ટ બટન ક્લિક આપી દઈશું અને એ પૂછશે ફોલ્ડર માટે કે સી કોલનની અંદર પ્રોગ્રામ ફાઇલ્સની અંદર કોડ બ્લોક્સ નામના એની અંદર ઇન્સ્ટોલ થશે. તો એ પણ આપણે ઇન્સ્ટોલ પર ક્લિક આપી દઈશું એટલે એ થોડી જ વારની અંદર ઇન્સ્ટોલ થઈ જશે અને તમને જોવા મળે છે કે અહીંયા ડેસ્કટોપની ઉપર પણ એનું આઇકોન આવી ગયેલું જોવા મળે છે. તો થોડી વારની અંદર આ ઇન્સ્ટોલેશન કમ્પ્લીટ થઈ જશે અને અહીંયા આપણે પૂછે છે કે આપણે ડાયરેક્ટલી કોડ બ્લોક રન કરવું છે, તો આપણે અહીંયા યસ કરી દઈ શકીએ. તો જો હું અહીંયા યસ કરી દઉં છું તો ડાયરેક્ટલી કોડ બ્લોક જે IDE છે એ રન થઈ જશે. અહીંયા આપણને મારા સિસ્ટમની અંદર બીજી C++ માટેના જે બીજા કમ્પાઇલર પણ છે એ પણ અહીંયા બતાવવામાં આવે છે. કદાચ તમારા જે કોમ્પ્યુટરની અંદર આ બતાવવામાં નહીં આવે તો હું અત્યારે ઓકે કરી દઉં છું કે જીસીસી અને જે વિઝ્યુઅલ C++ માટેનું છે કમ્પાઇલર એ પણ છે, તો એને પણ આપણે અત્યારે ઓકે કરી દઈએ છીએ કે એને રવા દેવું છે. પણ જો તમારા કોમ્પ્યુટરની અંદર ના બતાવતું હોય તો તમે ડાયરેક્ટલી એને યસ કરી દઈ શકો અથવા ડાયરેક્ટલી તમારું આ સ્ક્રીનની અંદર આવી જશે. હવે એ પૂછે છે કે આપણને બધી જે ફાઇલ છે એ સી અને C++ની એ કોડ બ્લોક સાથે આપણે કનેક્ટ કરી દેવી છે, તો એમાં આપણે યસ એટલે ત્રીજું બટન ક્લિક કરી અને આપણે ઓકે આપી દઈશું. ઓકે આપી દઈશું એટલે આ હવે તમને જોવા મળશે કે અહીંયા આપણું જે કોડ બ્લોકનું IDE છે એ ઇન્સ્ટોલ થઈ ગયું છે. અને હવે પછી આપણે જોઈએ કે આની અંદર આપણે પ્રોગ્રામ કઈ રીતે લખી શકીએ. જો આ સ્ટાર્ટ પેજની તમારી ઈચ્છા ના હોય કે અહીંયા કાયમ દેખાયા કરે તો એને અહીંયાથી તમે ક્લોઝ કરી દઈ શકો અને આપણે જે નવી ફાઇલ વગેરે બનાવવાનું છે એ આપણે અહીં ફાઇલમાં જઈને બનાવી શકીએ. તો એ હું તમને બતાવું કે હવે આપણે કઈ રીતે આની અંદર ફાઇલ બનાવી શકીએ. તો હવે આ કોડ બ્લોક IDE એકવાર ઇન્સ્ટોલ થઈ જાય પછી તમે સાદું વિન્ડોઝ એક્સપ્લોરર છે, વિન્ડોઝ એક્સપ્લોરર ચાલુ કરી અને મેં જે આ ડીવીડીની સાથે બધી ફાઇલ આપેલી છે એ ફાઇલ તમે જે જગ્યાએ કોપી કરવા માંગતા હોય એ જગ્યાએ તમે એક ફોલ્ડર બનાવી શકો. જેમ કે જો મારે સી ડ્રાઈવમાં કરવું હોય તો હું સી ડ્રાઈવની અંદર જઈશ અને અહીંયા તમને ખબર છે કે આ ન્યૂ ફોલ્ડર બટન ક્લિક આપી અને પછી આપણે અહીંયા કોઈ પણ એક ફોલ્ડર બનાવી અને એ ફોલ્ડરની અંદર જે બધી ફાઇલ ડીવીડી સાથે આપવામાં આવેલી છે એ ઝીપ ખોલી નાખશો એટલે તમને આ રીતના પીએનડીએસની અંદર તમને જે રીતે દેખાય છે એ રીતે તમને દેખાશે. તો આ રીતે તમે પહેલાં એક વખત કોપી કરી દો.
ત્યાર પછી આપણે એને બંધ કરી દઈશું અને આપણે આ જે code બ્લોક IDE છે એની અંદર અહીંયા આપણે લખી દઈશું, જો C colon C colon slash એવું લખીને આપણે એન્ટર આપીશું. અને અહીંયા તમને એવું જોઈતું હોય, અત્યારે જો હું દરેક ઓપન કરીશ તો મને બધી જ ફાઇલો અહીંયા બતાવશે. જેમ કે અત્યારે અહીંયા હું આ PNDS વાળું ઓપન કરું છું તો આ મને બધી ફાઇલ બતાવે છે. પણ આ બધી ફાઇલ મારે ના જોવી હોય તો પછી મારે અહીંયા આટલું લખી દેવાનું રહેશે કે *.cpp અને અહીંયા કોલન કરી અને *.cpp. હું આટલું લખી દઈશ કે કેપિટલમાં હોય કે સ્મોલમાં હોય એવી બંને *.cpp file જ જોવી છે. એટલે અહીંયા માસ્કની અંદર આપણે એ લખી દીધું કે *.cpp colon *.cpp આપણે સ્મોલમાં લખી દીધું. એ લખી દીધું એટલે આપણને અહીંયા બધી ફાઇલ દેખાતી થઈ જશે. અને હવે આમાંથી તમારે કોઈ પણ ફાઇલ વાપરવી હોય તો ડાયરેક્ટલી તમે આમ ડબલ ક્લિક કરી અને એને ઓપન કરી દઈ શકો છો. પણ જો તમારે ટોટલી નવી ફાઇલ બનાવવી હોય, એટલે મારી બનાવેલી ફાઇલ જ ઓપન ના કરવી હોય, તો પછી તમે અહીંયાથી બંધ કરી અને પહેલાં ફાઇલની અંદર જાઓ તો અહીંયા ન્યૂ ફાઇલમાં જઈ અને ફાઇલ પણ તમે ક્લિક કરી શકો અને એની અંદર તમે C++ની હેડર ફાઇલ કે C++ની સોર્સ ફાઇલ એવું આપણે લઈ શકીએ. આપણે આ સોર્સ ફાઇલ લઈ અને આપણે ગો પર ક્લિક આપીશું તો આપણને અહીં બતાવશે કે કયું C++ જોઈએ છે. ઓકે, નેક્સ્ટ કરીશું આપણે અને અહીંયા પાથ આપવાનો રહેશે. પણ આ ઘણો લાંબુ પડી જાય છે, એટલે કે આપણે અહીંયા આવીને અહીંયા બતાવી શકીએ કે આ સી કોલનની અંદર C++માં ધારો કે PNDS ફોલ્ડરની અંદર મેં બધી ફાઇલો રાખેલી છે, તો તમે જ્યાં પણ રાખી હોય તે તમે બતાવી શકો. સેવ પર ક્લિક આપતા પહેલાં અહીંયા આપણે નામ લખી દેવાનું રહેશે. ધારો કે હું એને કંઈક અજય નામ આપી દઉં અત્યારે, ajay.cpp, CPP extension automatically આવી જશે, એટલે હું ફક્ત અજય નામ આપી દઉં અને પછી સેવ પર ક્લિક આપી દઈશ તો આ રીતના આવી જશે અને હું ફિનિશ પર ક્લિક આપી દઈશ એટલે અહીંયા મને આ ફાઇલ આવી ગયેલી જોવા મળશે. તો આ રીતે પણ તમે બનાવી શકો, પણ આ રીત જરાક લાંબી પડે છે ને એટલા માટે હું આને બંધ કરી અને તમને બીજી રીત બતાવું કે જેની અંદર આપણે ફાઇલની અંદર જઈશું, ન્યૂમાં જઈશું અને એમ્પ્ટી ફાઇલ પર ડાયરેક્ટલી ક્લિક આપી દઈશું. ડાયરેક્ટલી એમ્પ્ટી ફાઇલ પર ક્લિક આપીશું એટલે આ રીતના અનટાઇટલ્ડ ફાઇલ આવી જશે અને પહેલાં એને સેવ કરવાની તમારે જરૂર પડશે, કારણ કે તો જ તમને બધા coding ની પેલી જે કલરિંગ સ્કીમ છે એ બતાવશે. અને એટલા માટે ડાયરેક્ટલી આપણે આ ફાઇલ સેવ પર ક્લિક આપી દઈશું અને અહીંયા આપણે પહેલેથી સેટ કરીને રાખી શકીએ કે C:\CPPની અંદર આપણે PNDS ફોલ્ડરની અંદર જોઈએ છે. અને ધારો કે મારે આનું નામ ટેસ્ટ આપવું છે તો હું test.cpp અહીંયા લખી દઈશ કે test.cpp. અહીંયા તમારે CPP લખવું પડશે એ યાદ રાખજો, કારણ કે આપણે એમ્પ્ટી ફાઇલને સેવ કરીએ છીએ એટલે .cpp આપણે લખી દઈશું અને સેવ પર ક્લિક આપી દઈશું એટલે ઓટોમેટિકલી આ test.cpp થઈ ગઈ. અને ત્યાર પછી આપણે અહીંયા ડાયરેક્ટલી પ્રોગ્રામ લખવાનું ચાલુ કરી દઈ શકીએ, જેમ કે ડબલ સ્લેશ. આ બધો પ્રોગ્રામ શું છે એ આપણે પાછળથી બીજા બધા વિડીયોની અંદર જોઈશું, પણ અત્યારે હું તમને જસ્ટ બતાવું કે અહીંયા મારે એવું લખવું છે કે ટેસ્ટિંગ પ્રોગ્રામ, તો હું આ રીતે ટેસ્ટિંગ પ્રોગ્રામ લખી દઈ શકું. એન્ટર એન્ટર કરી અને આપણે અહીંયા આવી જઈએ. ત્યાર પછી આપણે અહીંયા આ રીતે લખવાનું ચાલુ કરીશું એટલે તમને જોવા મળશે કે IN લખ્યું તો અહીંયા ઇન્ક્લુડ આપમેળે આવી જ જાય છે અને જેવું સિલેક્ટ થઈ જાય એટલે હું કીબોર્ડ પરથી ટેબ કી આપી દઈશ એટલે આ રીતના આવી જશે. અને ત્યાર પછી આપણે અહીંયા આઈઓ સ્ટ્રીમ લખવાનું રહેશે અને ત્યાર પછી અહીંયા આપણે યુઝિંગ લખવાનું રહેશે. જેવું આપણે બે ત્રણ કેરેક્ટર લખીશું એટલે નીચે જે હિન્ટ છે એ બતાવતું જશે અને જો એ બરોબર હોય તો તમે એ જ લઈ લેવા માટે ટેબ કી આપી દઈ શકો, એટલે આખો શબ્દ ટાઈપ થઈ જશે અને આ રીતે આપણે લખતા જઈશું. અને અહીંયા આપણે આ રીતે લખીશું int main open bracket close bracket લખીશું આપણે, એન્ટર આપી અને અહીંયા આપણે કર્લી બ્રેકેટ આપીશું. કર્લી બ્રેકેટ જો મેં ખાલી એક જ કર્લી બ્રેકેટ આપ્યું તો ઓટોમેટિકલી જે ક્લોઝિંગ કર્લી બ્રેકેટ છે એ પણ આવી ગયું અને અહીંયા આપણને કર્સર પણ જોવા મળે છે. તો હવે એની અંદર આપણે જે પણ આપણો પ્રોગ્રામ હોય એ ટાઈપ કરવાની જરૂર પડશે. અહીંયા આપણે એક કમાન્ડ આપવાનું રહેશે RETURN return અને રિટર્ન 0, આટલું આપણે નાનામાં નાનું લખવાનું રહેશે. અને ત્યાર પછી આપણે કર્સર કીથી ઉપર લઈ અને આપણે અહીંયા આપણો પ્રોગ્રામ આપણે આપી શકીએ કે સી આઉટ કરી અને આ બધા પ્રોગ્રામનો જે ચેન્જીસ છે એ હું પાછળથી તમને બતાવું છું કે શું છે બધી બાબત, પણ અત્યારે આપણે જસ્ટ એક લખી શકીએ કે my name is Ajay અને ત્યાર પછી આપણે અહીંયા એને બંધ કરી દઈ શકીએ. તો એક નાનામાં નાનો પ્રોગ્રામ થયો C++નો, એટલે આપણે આ લખ્યું. ત્યાર પછી આપણે સેવ કરીશું અને અહીંયાથી આપણે બિલ્ડ એન્ડ રનની ઉપર ક્લિક આપીશું. જેવું બિલ્ડ એન્ડ રનની ઉપર ક્લિક આપીશું એટલે તમને આ રીતના રન થઈને જે માહિતી છે એ જોવા મળી જશે અને સ્પેસ બાર આપીશું એટલે વિન્ડો બંધ થઈ જશે. ધારો કે આની અંદર તમે કંઈક લખવામાં ભૂલ કરી હોય, જેમ આપણે ઓલરેડી એનસીસીના પ્રોગ્રામમાં આ બધી બાબતો જોઈ ચૂક્યા છે, એટલે કે આપણે અહીંયા ધારો કે આ સેમિકોલન આપવાનું ભૂલી ગયા હોય અને પછી હું સેવ કરી અને પછી રન કરીશ તો મને આ રીતે લાલ કરી અને બતાવવામાં આવશે કે અહીંયા કંઈક પ્રોબ્લેમ છે. અને હું નીચે અહીંયા જોઈશ તો મને બતાવવામાં આવે છે કે લાઇન નંબર 9ની ઉપર અહીંયા બતાવે છે કે એક્સપેક્ટેડ સેમિકોલન બિફોર રિટર્ન, કે આ રિટર્ન લખ્યું છે એના પહેલાં સેમિકોલન હોવી જોઈએ એવું આપણને અહીંયાથી મેસેજ આપે છે. તો અહીંયા આપણે આવીને ક્લિક કરી અને આપણે સેમિકોલન આપી દઈશું અને ત્યાર પછી આપણે સેવ કરી અને ફરી પાછું આપણે બિલ્ડ એન્ડ રન કરીશું તો આપણને તરત જ અહીંયા માહિતી જોવા મળશે. તો આ રીતે આપણે પ્રોગ્રામ લખી શકીએ અને એને રન કરી દઈ શકીએ છીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।